ગચ્છાધિપતિ આચાર્ય ભગવાન ભાવચંદ્રજી સ્વામીની નિશ્રામાં 5 દિવસની આ જ્ઞાનોત્સવ શિબિર, જેનો પ્રારંભ 2015ની સાલમાં થાણા મુકામે થયું. આ 12મું વર્ષ ચાલે છે. આ 12મી શિબિર છે. દર વર્ષમાં એક વખત દિવાળી પછી આ શિબિરનું આયોજન કરવામાં આવે છે. આ શિબિરના આયોજનનો મુખ્ય હેતુ છે આવતી પેઢીના બાળકોની અંદર સંસ્કારો પડે. ભાવિના એ જ રાષ્ટ્રના ઘડવૈયા છે, ધર્મના એ જ રક્ષક છે. આ ધર્મ સચવાઈ રહે, રાષ્ટ્રની સુરક્ષા રહે અને સૌથી વધારે આ યુવાનો જે અત્યારના સમય પ્રમાણે રોંગ વે ઉપર જતા હોય એ રોંગ વે ઉપરથી અટકી પોતાના લાઈફનું એનાલાઇસિસ રિયલાઇઝેશન કરી કે અમારે જીવનમાં શું કરવું જોઈએ, અત્યારે અમે શું કરી રહ્યા છીએ, અમે ક્યાં છીએ અને અમારે ક્યાં પહોંચવું જોઈએ, એની બધી સમજ ડિટેલપૂર્વક શાસ્ત્રના, ધર્મના અને અત્યારે વર્તમાનમાં જે ચાલતી પરિસ્થિતિ છે એ પ્રમાણે બધું જ અમે એની અંદર શિબિરમાં બાળકોને સમજાવીએ છીએ. અમે ખૂબ ભાવથી આ મહેનત કરીએ છીએ કે આ આવતી પેઢીના છોકરાઓ તૈયાર થઈ જાય, જે શાસનની રક્ષા કરે, ધર્મની રક્ષા કરે, દેશની રક્ષા કરે અને પોતાના જીવનનું કલ્યાણ અને ઉત્થાન કરે, એ ભાવથી આ જ્ઞાનોત્સવ શિબિર ચાલી રહી છે અને એ જ્ઞાનોત્સવ શિબિરની ખૂબ સરસ સફળતા મળે છે. શ્રાવકો પણ ખૂબ હોંશથી અને ભાવથી બધા દાન આપે છે અને બાળકો માટે તો બધા જ દાન આપવા માટે તૈયાર થાય કે અમારા બાળકો તૈયાર થાય, અમારા બાળકોમાં સંસ્કાર આવે, સારા સારા સંસ્કાર આવે, એના માટે પોતાના એ વડીલો પોતાના બાળકોને પ્રેમથી શિબિરમાં મોકલે છે. એ બાળકોને સાચવવા માટે, એમને પ્રોત્સાહિત કરવા માટે જે કંઈ પણ ઇનામો કે આપવા પડે એ ઇનામો માટે પણ એટલા જ ભાવથી એ લોકો આપી રહ્યા છે અને ખૂબ સરસ રીતે આ શિબિર દર વર્ષની જ્ઞાનોત્સવ શિબિર ચાલી રહી છે. આવીને આવી અમારો ભાવ છે કે જ્યાં સુધી અમારી શક્તિ હશે ત્યાં સુધી આવીને આવી શિબિરો અમે બાળકો માટે કરતા રહીશું. અમે તો જૈન ધર્મના સાધુ છીએ. 4 મહિના એક ઠેકાણે ખાલી ચાતુર્માસના રહીએ, 8 મહિના અમે હરેક ગામો ગામ ફરીએ અને અમારું તો કર્તવ્ય છે ગામો ગામ જઈ શ્રાવકોને ધર્મ ઉપદેશ આપવાનો, છોકરાઓને ધર્મ ઉપદેશ આપવાનો. આજનો સમય બહુ વિકટ સમય છે. આ વિકટ સમયની અંદર એમાં પણ ઉગતી પેઢીના છોકરાઓને ખાસ ધર્મના રંગથી રંગવાના, એમને ધર્મ સમજાવવાનો, એમને ગુરુનો મહિમા સમજાવવાનો, એને ધર્મસ્થાનકનો મહિમા સમજાવવાનો અને ધર્મશાસ્ત્રનો મહિમા સમજાવવાનો, આવું ભગીરથ કાર્ય અમે જૈન ધર્મના તમામ સંતો કરી રહ્યા છે અને એ કાર્યની અંદર વધારે ને વધારે સફળતા મળે યહી મંગલ કામના કરી અને અહીંયા અમે વિરામ કહીએ છીએ.